ભારતના સૌથી ધનિક બિઝનેસ ટાયકૂન મુકેશ અંબાણીના પુત્ર Anant અંબાણી ટૂંક સમયમાં રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન ગ્રંથિથી જોડાશે. એ પહેલા આજથી 3 દિવસીય પ્રી વેડિંગ સેરેમની જામનગરમાં શરૂ થઈ છે. Anant અંબાણી અને રાધિકા મર્ચન્ટના પ્રી વેડિંગ ફંક્શન્સ માટે બોલિવૂડ, હોલિવૂડના સ્ટાર્સ પણ જામનગર પહોંચવા લાગ્યા છે. Anant રાધિકાના પ્રી વેડિંગનો આજે પ્રથમ દિવસ છે. આજે બોલિવૂડથી લઈને ક્રિકેટ જગતની અનેક સેલિબ્રિટીઝ હાજર રહેવાની છે, જેમાં અજય દેવગન, કાજોલ, અમિતાભ બચ્ચન, તેમના ફેમિલી, સચિન તેંડુલકર અને તેમની ફેમિલી, કેએલ રાહુલ, હાર્દિક પંડ્યા, કુણાલ પંડ્યા, મહેન્દ્રસિંહ ધોની અને તેમની ફેમિલી તેમજ અક્ષય કુમાર પણ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત ટાટા સન્સના chairman N Chandran, bill gates, Ramcharan, tiger Shroff સહિત અનેક દિગ્ગજો હાજરી આપવાના છે. ઉદ્ધવ ઠાકરે પણ પરિવાર સાથે જામનગર પહોંચ્યા છે. ફેસબુકના Mark Zuckerberg, American singer Jay Brown, song writer Adam Blackstone પણ જામનગર પહોંચી ચૂક્યા છે. આજથી શરૂ થનારા પ્રી વેડિંગ ફંક્શનને લઈને વહેલી સવારથી જ એરપોર્ટ પર મહેમાનોનું સ્વાગત થઈ રહ્યું છે. મહેમાનોનું એરપોર્ટ પર ગુજરાતના ગરબા રજૂ કરીને સ્વાગત થઈ રહ્યું છે. આ તરફ જામનગર એરપોર્ટને બાંધણીની થીમ ઉપર શણગારવામાં આવ્યું છે. અનેક રાજકીય દિગ્ગજો પહોંચ્યા છે. જાહ્નવી કપૂર અભિનેત્રી, સલમાન ખાન પણ પહોંચી ગયા છે જામનગર. રાની મુખર્જી, શાહરૂખ ખાન, વિદેશી મહેમાનો, અમૃતા ફડણવીસ, ઉદ્ધવ ઠાકરે, માર્ક ઝકરબર્ગ, આ તમામનું સ્વાગત જામનગરમાં ખૂબ ભવ્ય થયું.